બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીના બે અલગ અલગ ઘીના નમૂના લેબોરેટરી ખાતે તપાસ અર્થે મોકલ્યા. રૂપિયા ૩.૫૦ લાખની કિંમતનો ૬૭૪ કિલો ઘીનો જથ્થો જપ્ત કરાયો. Food Safety and Standard Act 2006 અને તે અન્વયના રૂલ્સ અને રેગ્યુલેશન હેઠળ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, બનાસકાંઠા દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં Food Safety and Standard Act 2006 હેઠળ કામગીરી કરી છે. બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના Designated Officer Shri TH Patel, Food Safety Officer Shri કે કે ચૌધરી તથા ઈએસ પટેલ દ્વારા 18 જૂન 2025ના રોજ પ્લોટ નંબર 238, જીઆઈડીસી ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીની તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ઘીના જુદા જુદા બે નમૂનાઓ સામેલ વિગતે પેઢીના માલિક પાસેથી Food Safety and Standard Act 2006 હેઠળ લેવામાં આવ્યા હતા અને ચકાસણી અર્થે ફૂડ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. નમૂનો લીધા બાદ બાકીનો શંકાસ્પદ ગુણવત્તાનો ઘીનો ૬૭૪ કિલોગ્રામનો જથ્થો કે જેની કિંમત આશરે 3,50,480 રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સદર પેઢી ઘુમર નામે ગાયનું અને ભેંસનું ઘી બનાવી જુદા જુદા રાજ્યમાં વેચાણ કરતા હોવાનું તપાસમાં માલુમ પડેલ છે. ફૂડ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે તે બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી દ્વારા એક અખબારી યાદીને જણાવ્યું છે. Bureau report, Ramjibhai Raygor.